નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે જે એગ્રોની અંદર આવ્યા છીએ અત્યારે ઘણા બધા ખેડૂતોની એવી કોમેન્ટ આવતી હતી કે તમે અત્યારે જીરા માટેનો જે વિડીયો બનાવો, જેથી કરીને કે જીરાની અંદર અમુક વ્યક્તિઓને વધારે પ્રમાણમાં ખડ છે. જો મિત્રો સૌપ્રથમ તો વાત કરવામાં આવે તો અત્યારે જે ખેડૂને જીરાની અંદર વધારે પ્રમાણમાં ખડ થઈ ગયું છે અને નીંદે એવી પોઝિશન ન હોય, દાળિયાની મજૂરી વધી જાય એવી પોઝિશન હોય તો જ દવાનો ઉપયોગ કરવો જરૂરી છે. દર્શક મિત્રો, અત્યારે જે આપણે જીરાની વાત કરવામાં આવે તો એમાં અમુક અમુકને બે પાણ પાઈને જીરું ઉગી ગયું છે, અમુકને ત્રણ પાઈ દીધા છે, બરાબર. તો દર્શક મિત્રો, અત્યારે જે આપણે જે જીરું છે, જીરાની અંદર સારા એવા પ્રમાણમાં લગભગ પ્રકારનું અંદર ખડ ઉગ્યું હોય છે, બરાબર. તો અલગ અલગ પ્રકારનું ખડ ઉગે છે, તેના નિવારણ માટે એટલે કે તેને આપણે દવાથી મારવું છે તો એ ખડ છે એને કઈ રીતે જીરાની અંદર આપણે મારી શકાય તેના વિશે આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવાની છે. તો દર્શક મિત્રો, અત્યારે જે આપણે જે જીરું છે, જીરુને જો તમારે દવા પેસ્ટિસાઇડ છાંટવી હોય તો એ દવા છાંટવા માટે એની સાથે વૃદ્ધિ વિકાસ અવશ્ય એક કોઈ પણ ટોનિક વૃદ્ધિ વિકાસનું લેવું જરૂરી છે, જેથી કરીને આપણું જે જીરું છે, જીરું ખરેખર આપણે જે પાછું પડે છે એટલે કે થોડુંક પીળું પડે છે, એટલે નભરવું થોડુંક જીરું દેખાતું હોય છે, જેથી કરીને ખેડૂતોને એવું થાય છે કે આ જીરું કદાચ હવે નહીં રહે. પણ નહીં મિત્રો, જીરું રહેશે, ટકી જશે અને જીરું પણ થશે. અને મારો ખુદનો અનુભવ છે અને 2 વર્ષ પહેલાં આપણે આપણી જ ચેનલની અંદર વિડીયો બનાવ્યો છે અને એ દવાનો જે અનુભવ કરેલો છે એ મારો સ્વયં અનુભવ છે, કોઈ એગ્રોવાળાની ભલામણ હોય એનાથી આપણે કરતા નથી. અને મિત્રો, આ મારો ખુદનો અનુભવ છે એટલે હું ખુલીને વાત કરી શકું છું અને ખુલીને ખેડૂતને બતાવી શકું છું. તો દર્શક મિત્રો, તમારે કઈ રીતે વાપરવું તેના વિશે આપણે વાત કરવામાં આવે તો જે આપણે દવા છે એ ખરેખર આપણે દવાનો ઉપયોગ કરવો છે તો સૌ પ્રથમ તો પહેલાં પિયત આપી દેવું, અથવા તો જીરું આપણું ઉગ્યા પછી, વાવ્યા પછી નહીં. ખરેખર ઘણા ખેડૂતો વાવેતર પછી માનતા હોય છે, વાવેતર પછી નહીં, ઉગ્યા પછી 15થી 20 દિવસ અથવા તો 20થી 22 દિવસનો ગાળો થયો હોય સમયગાળો, ત્યારે આપણે જીરાની અંદર ખડ બાળવાની દવા છાંટી શકીએ. જો દાળિયા મજૂરીથી ન નીંદાય એવું હોય અને આપણું જીરું આપણને ખબર જ છે કે હવે જો નીંદાશે નહીં તો જીરું થવાની કોઈ પણ પ્રકારની શક્યતા નથી, એવા સમયે જો વાત કરવામાં આવે તો જ તે આપણે દવાનો ઉપયોગ કરવો જરૂરી છે. તો એવી રીતે કે સૌ પ્રથમ તો પહેલાં આપણે જે 15થી 20ના 22 દિવસના ગાળાનું જીરું થઈ ગયું હોય એ જીરું છે, એ જીરાને કઈ રીતે આપણે એની અંદર દવા છાંટવી તેના વિશે વાત કરવામાં તો ખરેખર ઘણા ખેડૂતોને જીરું એ ઓછામાં ઓછું 20 દિવસનું, 22 દિવસનું, 25 દિવસનું થઈ ગયું હોય તો પણ તમે દવાનો ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, એમાં ખરેખર પહેલાં તો ભેજનું પ્રમાણ હોવું જોઈએ. ખરેખર કોઈ પણ પ્રકારની દવા છે, ખડ બાળવાની દવા, તેની અંદર ભેજ અવશ્ય પડાની અંદર ભેજ હોવો જરૂરી છે. જમીનની અંદર ભેજ હશે તો જ તમને સારું એવું રિઝલ્ટ મળશે. અને દર્શક મિત્રો, હું મારા અનુભવ પ્રમાણે હું તમને કહું તો ખરેખર જે આપણે દવા છાંટવામાં આવે એ દવા તમે જ્યારે પંપનો ઉપયોગ કરો છો, મારા મત અનુસાર, મારા અનુભવ પ્રમાણે, તો દર્શક મિત્રો, અત્યારે જે આપણે જે દવાની અંદર રિઝલ્ટ લેવું હોય, સારું એવું રિઝલ્ટ લેવું હોય તો કયા ફુવારાની જરૂર પડે છે, એટલે એના વિશે આજે હું વાત કરું. મારો જાત અનુભવ છે, મેં અનુભવ કરેલો છે. તો દર્શક મિત્રો, અત્યારે વધારે પ્રમાણમાં અત્યારે એગ્રાની અંદર વધારે પ્રમાણમાં આ ફુવારો મળે છે, જેથી કરીને અંદર કોઈને ત્રણનો ફુવારો હોય, કોઈને ચાર કાણાનો ફુવારો હોય. તો મિત્રો, આવો જે ફુવારો છે આમાં ખરેખર દવાનું રિઝલ્ટ એટલે કે ખડ બાળવાની દવાનું રિઝલ્ટ જરૂર પૂરતું મળતું નથી. એટલે જો તમારે ખરેખર તમારે દવા છાંટવી હોય ખડ બાળવા માટે, તો એની માટે આપણે સિંગલ ફુવારો, એટલે કે જે આ ગોળ રિંગમાં થાય છે અને એક જ કાણું આવે છે અને એ જે સિંગલ ફુવારો છે એનો ઉપયોગ કરવામાં આવશે તો દવાની અંદર સારું એવું રિઝલ્ટ મળશે. એ મારો ખુદનો જાત અનુભવ છે અને મારો ખુદનો અનુભવ છે. તો દર્શક મિત્રો, અત્યારે જે આપણે વાત કરી છે ફુવારાની, તો એમાં સૌપ્રથમ તો તમારે આ ફુવારો પસંદ કરવો એ જરૂરી છે, જેથી કરીને ખડનું સારું એવું રિઝલ્ટ મળે છે. અને મિત્રો, આ ફુવારાથી રિઝલ્ટ મળે છે પણ જોવે એટલું મળતું નથી, એ મારા અનુભવ પ્રમાણે હું તમને કહું છું. તો અત્યારે આપણે દર્શક મિત્રો, જે ખડ છે, ખડ ખરેખર ખેડૂતોને ખેતરની અંદર વધારે પ્રમાણમાં થઈ ગયું છે, તો એના વિશે આજે આપણે એગ્રાના માલિક છે એની સાથે જ આપણે વાત કરવી ને. તો તમારું નામ અને ગામ આપો.
એટલે મારું નામ રાહુલ રાજપરા અને મારા એગ્રો નામ કૃષિધન એગ્રો સેન્ટર થોરિયારી.
બરાબર છે,
એટલે હું તમને આજે સમજાવું કે જીરામાં મોસ્ટ ઓફ ખેડૂતોની એક જ ફરિયાદ છે કે અહીંયા મજૂર મળતા નથી. મજૂર મળે તો એનું વેતન ઊંચું જાય છે, 400-500 સુધીનું વેતન અત્યારે નીંદવાનું ચાલે છે, પરંતુ એ ખર્ચો ખેડૂતોને પોસાય એવો નથી.
બરાબર. પોસાય એવો નથી, બરાબર છે.
જેના કારણે આપણે અત્યારે પેસ્ટિસાઇડ લાઇનમાં જોઈએ ને તો લગભગ મોસ્ટ ઓફ ભાગની છે ને હર્બિસાઇડ દવાઓ આવી ગઈ છે, જેના કારણે નિંદામણનો નાશ કરી શકાય. લગભગ 80% નિંદામણનો નાશ થઈ જાય. અમુક એવા છે જે નિંદામણ ખોખા છે કે આંકડો છે કે દારૂડી, આ ત્રણ એવા છે ને એ જેનો નાશ ન થાય, કેમ કે એ થોડો કઠોર આવે છે.
થઈ જાય, બરાબર
બાકીના મોસ્ટ ઓફ નિંદામણનો નાશ કરવા માટે છે ને dhanuka કંપનીનું વન કિલ કરીને આવે છે.
બરાબર છે.
પણ 10 દિવસનું જીરું થયું હોય તોય છાંટી શકાય અને 15 દિવસનું થયું હોય તોય છાંટી શકાય. 10 દિવસનું અને 15 દિવસનું ફેર એટલો કે માપ આપણે વ્યવસ્થિત રાખવું, માપની ખાસ કાળજી રાખવી પડે.
હા, વધઘટ કરવી પડે. હા,
કેમ કે 10 દિવસનું થયું હોય તો 10 ml, 15 દિવસનું થયું તો ખાસ 15 ml, 15 mlથી વધારે નાખશો તો એની આડઅસર થવાની બીક રહેશે. એ કરતાં છે ને જેટલા દિવસ થયું હોય એના કરતાં 1 ml ઓછું નાખો અને વધુમાં વધુ આપણે 25 ml નાખીએ.
બરાબર બરાબર, વધુમાં વધુ.
હા, અને માત્ર નકરું આ યાદ નહીં મારવાનું, જેના કારણે આ નકરું મારશો ને તો છોડવો પીળો પડશે કે સુકાશે, પાંદ લંઘાતા એવા દેખાશે, જેના કારણે આપણે એની સાથે વૃદ્ધિ વિકાસનું કુણેપનું હારે દેવાનું છે. આર્યદેવ કંપનીનું સાઇન કરીને આવે છે. એની અંદર 7થી 8 પ્રકારના અલગ અલગ તત્વો આવે છે. એમિનો એસિડ છે, જીબ્રાલિક છે, ફુલવિક છે, સિવિક છે, એ ટાઈપનું અલગ અલગ કન્ટેન્ટનું બનેલું હોય છે. જેનું રિઝલ્ટ એક નંબર મળી જાય. કેમ કે ખડની છાંટો ને એટલે જીરું પાછળ ના પડે ને એના માટે સાથે જેવું ખાસ જરૂરી છે. અને છાંટતી વખતે ખાસ ધ્યાન રાખવું કે પાળી હોય ને ત્યાં થોડું ઘાટું છાંટવું અને ક્યારામાં મીડિયમ છાંટવું, જે આપણે રેગ્યુલર છાંટતા હોય એ રીતે.
તો દર્શક મિત્રો, જે આપણને જે વાત કરી એ પ્રમાણે હું પણ થોડીક મારી બેઝિક માહિતી આપી દઉં. જો કે મેં આ વન કિલ 2 વર્ષ પહેલાં મેં યુઝ કરેલો છે અને વન કિલનું સારું એવું રિઝલ્ટ પણ છે. અને ખરેખર દર્શક મિત્રો, જો વન કિલ છે એ જીરાની અંદર ઉપયોગ કરવામાં આવે, એવું નથી કે જીરાની અંદર, આને આ લસણની અંદર ઉપયોગ થાય છે, ડુંગળીની અંદર ઉપયોગ થાય છે. અને ખરેખર મેં ઉપયોગ કર્યો હતો અને જેના કારણે આમાં જે ખડ બળે છે એની હું તમને વાત કરી દઉં. જો સુવાદાણા હશે તો હુવાદાણા એનેથી જાતા નથી, કારણ કે એ અને જે જીરું છે, જીરું બેયનું હરખો લક્ષણો બેયને હરખા થાય છે, જેથી કરીને એ વસ્તુ જાતી નથી. જો હુવાદાણાનું પ્રમાણ હોય તો આ રિઝલ્ટ આ દવાથી નથી મળતું, તો તમારે બીજી કોઈ પણ દવાનો ઉપયોગ કરવો જરૂરી છે. તો દર્શક મિત્રો, અત્યારે જે અમુક અમુક ખડ છે એ ખડ આનાથી નથી જતા, એવા 2 થી 3 પ્રકારના જ ખડ છે જો કે જાતા નથી. ખરેખર બધાએ વાત કરી કે આપણને જે એગ્રોના માલિકે વાત કરી કે ખરેખર 80% જેવું રિઝલ્ટ મળે છે, એટલે મારા મત અનુસાર 80% રિઝલ્ટ મળે છે, 100% છે. અને મેં dhanuka કંપનીનું વન કિલ વાપર્યું છે અને જે વન કિલ વાપરશો જેથી કરીને ખેડૂતોને ચોક્કસથી એમ થાય છે કે આપણું જીરું ગયું, બરાબર. ખરેખર જીરું જાશે નહીં, તમારું જીરું રહ્યું 5 થી 7 દિવસ. કોઈ પણ એમ કહેતો હોય કે ખડ બાળવાની દવા છાંટવાથી જીરું પાછું ન પડે, કોઈ પણ પ્રકારનો પાક લઈ લેવાનો, ગમે એ છે, તમે જીરું લઈ લો, ઘઉં લઈ લો કે શેણા લઈ લો, કોઈ પણ દવા તમે ઉપયોગ કરશો એટલે તમારું ખરેખર જે છોડ છે એ પાછો પડશે, પડશે ને પડશે. તમારો વૃદ્ધિ વિકાસ છે એ ઓછામાં ઓછો 5 થી 7 દિવસ અટકી જશે. અને જેથી કરીને જો તમારે એ વૃદ્ધિ વિકાસ ઓછો અટકવા દેવો હોય અને આપણે એમનામ ક્ષમતા જાળવી રાખવી હોય તો તેના માટે આપણે જે સાઇન કરીને આવે છે એ ખરેખર જે આ સાઇનનો તમે ઉપયોગ કરશો તેનાથી વૃદ્ધિ વિકાસ પણ સારો એવો થશે અને ખેડૂતોને જે આપણે જે જીરું છે એ પાછું પડ્યું છે ઓછા પ્રમાણમાં પાછું પડશે અને જીરાનો સારો એવો વૃદ્ધિ વિકાસ થશે. એટલા માટે આનો બેનો સાથે ઉપયોગ કરવાથી સારું એવું રિઝલ્ટ મળશે અને એકાબીજાનું કોમ્બિનેશન કરવામાં આવે છે, બરાબર. બેનું કોમ્બિનેશન કરશો તો તેનાથી સારું રિઝલ્ટ મળશે અને આપણા જે છોડનો વૃદ્ધિ વિકાસ છે એ અટકતો ઓછો થશે અને આપણો છોડ છે એ ખરેખર વધ પકડશે. અને દર્શક મિત્રો, મેં જે વાત કરી હતી કે ખરેખર જે ફુવારો છે, જે આ સિંગલ ફુવારો છે, એમાં પ્રેશર પૂરું આવે છે, જેથી કરીને પ્રેશર પૂરું આવવાથી આખા વિસ્તારની અંદર જણ મારે છે અને જે આમ હોર પ્રેશર વધારે પ્રમાણના કારણે આમાં જણ સારી એવી થાય છે. એના કારણે તમારે જો કોઈ પણ પ્રકારના ખડ બાળવાની દવાનો ઉપયોગ કરવો હોય તો આ સિંગલ ફુવારાનો ઉપયોગ કરશો. મારા જાત અનુભવ પ્રમાણે મને આમાં સારું રિઝલ્ટ મળ્યું છે. તો દર્શક મિત્રો, હવે અત્યારે આપણે જે આ ખેડૂતોને દર્શાવ્યું કે ખરેખર કઈ રીતે આપણે ઉપયોગ કરવો જોઈએ ખડ બાળવાની દવા માટે, તો આમાં લગભગ મને મારા મત અનુસાર બધી માહિતી આવી ગઈ છે.